આપણા ભગવાન khajurbhai આવીએ, વેલા મોડા આવીએ હજ આપણી મદદ કરવા. આપણા ભગવાન પાસે આપણે હવે
મારે khajurbhai ને કહો મારું મકાન કરી દે.
દ્વારકાધીશ, જય શ્રી રામ મિત્રો. તો આ માજીની અને એમની પરિસ્થિતિ બહુ ખરાબ છે અને લાલાભાઈ અહીંયા પોતે રૂબરૂ ગયા છે. તો મિત્રો, આ વિડીયો બને એટલો શેર કરો અને ત્યાં khajurbhai સુધી પહોંચી જાય. મિત્રો, કોઈનું સારું થાય તો આપણે વિડીયો શેર કરવાથી કોઈનું સારું થાય તો મિત્રો આપણને પણ પુણ્ય મળે છે. તો આ બને એટલો વિડીયો શેર કરો, ત્યાંથી khajurbhai સુધી આ વિડીયો પહોંચી જાય. અને આમનું અધૂરું મકાન બનાવતા બનાવતા એમના ભાઈ એક્સપાયર થઈ ગયા છે. અત્યારે એક ભાઈ જ છે અને એ માજીની સેવા કરે છે અને કામે પણ જઈ શકતા નથી. તો આ વિડીયો બને એટલો શેર કરો, khajurbhai સુધી પહોંચી જાય અને આમને સેવા મળે. તો જુઓ કે આ વિડીયોમાં માજી શું કહી રહ્યા છે અને આ લાલભાઈ આહીર પણ શું કહી રહ્યા છે.
મારે ભગવાન પાસે મોકલો મારો વિડીયો.
મોકલીએ માં, ભગવાન પાસે મોકલીએ, khajurbhai પાસે મોકલીએ હો, આપણા ભગવાન પાસે.
મારે khajurbhai ને કહો મારું મકાન કરી, મારો વિડીયો મોકલો મારે khajurbhai ને પાસે.
આપણે હવે
જેમ બને મારો વિડીયો khajurbhai પાસે પહોંચાડો.
રડો, આપણા ભગવાન khajurbhai આવીએ, વેલા મોડા આવીએ હજ આપણી મદદ કરવા.
કોડીનાર તાલુકાનું જે સાસર ગામ છે, આજે એ ભાઈની અહીંયા હું આવ્યો. મિત્રો, ખાસ મારે આજે 18 વર્ષને જણાવવાનું કે એ બાબત ઉપર અત્યારે હું ખુદ એ ભાઈનું મકાન છે, બધાને ખબર હોય છે, ટૂંક સમય પહેલા વિડીયો વાયરલ થયો હતો. હવે આપણે આ ભાઈને પૂછીએ મિત્રો કે હું શું જરૂરિયાત છે. અમે જોવા આવ્યા, રિયલીમાં પરિસ્થિતિ બહુ નબળી છે
મમ્મીનો ડ્રેસિંગ મહિને મહિને આવે 2500 2000 રૂપિયાનું.
આ ભાઈ માટે. પેલા એ ભાઈને આપણે પૂછીએ.
મારે નાનો ભાઈ હતો ત્યારે એ કામ તો ને હું માથે રહેતો ને હું કામમાં જતો તો એ માથે રહેતો. હવે મારે કામે ન જવાય, કેમ કે આને ખવડાવવું પડે, આને સાફ સફાઈ કરવી પડે. ને હવે મારે એ પણ નથી કામવાળો, એટલે આનું ડ્રેસિંગનું ને અમારું મકાન છે, એક ભાઈને તો અખંડ રહેવું જ પડતું. તો અમારે જે પૈસા બચતા હતા એ અમારું મકાન અધૂરું છે, જે અમારું ભાઈનું નામે બનાવેલું મહેનતથી, જે અમે નાની માનું ને મારી મમ્મીનું દવાખાનું કરતા,
આપણો તો નથી ભાઈ આભાર. પેલા તો ખાસ હું કહેવા માંગુ,
એ અમારું સપનું છે, એ બે ભાઈનું પૂરું કરી દઉં તો તમારો આભાર બાપા.
ના ના ભાઈ, ભાઈ રિયલીમાં પરિસ્થિતિ બહુ નબળી છે. તો અમુક XYZ જે હોય તે કે ને હું તો ખાલી ફક્ત એટલી રિક્વેસ્ટ કરું, khajurbhaiને કહેવા માંગુ કે મિત્રો આપણે એટલું કહેવા માંગીએ કે આગલું જે પણ ગમે એ લોકોએ સ્ટોરી મૂકી હોય ત્યારે હાલમાં પણ હકીકતથી અમને એવું લાગ્યું કે આ ભાઈને રિયલીમાં જરૂરિયાત છે મકાનની.
હા,
સ્ટોરી મૂકીને ખોટે ખોટા ગરીબ લોકો બિચારા કઈક ભાઈનું મકાન ક્યાં બનતું હતું ને ખાસ એટલે ખાસ અમે khajurbhaiને કહીએ કે ભાઈ એના ભાઈનું અધૂરું મકાન બનેલું છે, આપણે આગળ એ બતાવશું. રિયલીમાં મકાનની જરૂરિયાત છે, પ્લીઝ તમે આવી પેલા તમે અહીંયા જોવો, પેલા જાણો કે એટલે મિત્રો ભલે એવું નથી કે અત્યારે સાસર ગામની અંદર મિત્રો આપણે સાસર ગામ પણ એનો મતલબ શું છે હું તમને કહું કે khajurbhai આવીને મકાન આ ગામમાં બનાવી દે ને એના પગલા પડે ને, ધારો કે રૂપિયો રૂપિયો ભેગો કરે ને તો આ મકાન ઢકાઈ જાય. અત્યારે આ ગામ જોઈ લ્યો, અત્યારે ભેગું જ છે, પણ એ ગામ લોકોને જોઈએ, ગામ લોકોને ઈ જોઈએ ભાઈ.
હા,
આ ગામ લોકોને એના ગામમાં જો khajurbhaiના પગલા પડે ને, khajurbhai આવી અને જો આ ભાઈનું મકાન બનાવી દેતા હોય ને, એ khajurbhaiને કહેવા માંગીએ કે ભાઈ રિયલીમાં આ લોકોને જરૂરિયાત છે મકાન, એ પવિત્ર કહેવાય ભાઈ, સમજાવું ને?
થઈ જાય, થઈ જાય. હા હા.
ખાસ અમે હજી કહેવા માંગીએ, એક્સપાયર થઈ ગયા મકાન બનાવતે બનાવતે. મિત્રો આખું મકાન તમને બતાવી હાલો, આખે આખું
બીજા કોઈ ઘડીક આવતા નહીં. આ ભાઈ બેન જ જાતા, ઘડીક જાતા નહીં ભાઈ.
ત્યાં ભાઈ બનાવતે બનાવતે એક્સપાયર થઈ ગયા. મકાન છે અંદર એટલું મકાન બનાવેલું છે. અહીંયા મિત્રો અમે હકીકતથી જોયું કે એટલે અત્યારે આ ભાઈને જરૂરિયાત ખાસ મકાનની છે. ભાઈ રિયલીમાં આ ભાઈને મકાનની જરૂરિયાત છે. આ એના ભાઈનું મકાન બનાવેલું અધૂરું છે.